નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કોમ્પ્યુટર એન્જિનિયર યુવાનને માર મારી અપહરણ કરી લૂંટ ચલાવવાના ગુનામાં બે આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યા. ત્યારે તેની પૂછતાછમાં જણાવવામાં આવ્યું હતું કે ગુનાને અંજામ આપ્યા બાદ તેઓ એક કલાક એક રાત રાજકોટમાં રોકાયા હતા અને તમામ મુદ્દામાલ ત્રીજા શખ્સ પાસે હોવાની કબૂલાત આપી હતી. જ્યારે ત્રીજો આરોપી પણ કુખ્યાત હિસ્ટ્રી શીટર છે, જેને પણ પકડવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દોડતી થઈ છે. એન્જિનિયર યુવકને અપહરણ બાદ તેને અનેકવાર માર મારતા તે નિશાય બન્યો હતો અને છેલ્લે તે આરોપી મોહિતને ધક્કો મારી અવરું જંગલમાં ભાગી ગયેલ અને આ ત્રણેય આરોપીઓએ પીછો કરેલ, પરંતુ ત્યાં ગાઢ અંધારું હોય જેથી યુવાન ઝાડીઓમાં લપાઈ છુપાઈ ગયો હતો. આરોપી આજુબાજુ હશે તે ડરથી અંધારામાં ચૂપચાપ સવાર સુધી પડ્યો રહ્યો અને સવાર થતાની તે આજુબાજુ કોઈ નથી તેની ખાતરી કરી તે ભાગી નીકળ્યો હતો. ત્યારબાદ એક વ્યક્તિની મદદથી તેને તેના પિતાને ફોન કરી અને તેમની પાસે બોલાવી દીધા હતા. તેની ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બે આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે અને એક આરોપીની તેમના દ્વારા હાલ શોધખોળ શરૂ કરવામાં આવી છે.